સમાચારમાં હવે આગળ વાત કરીએ, ખાતરની અછત મુદ્દે કૃષિમંત્રી Raghavji Patel મોટું નિવેદન આપ્યું છે. ફરિયાદ મળતા જ અધિકારીઓની ટીમ બનાવવામાં આવી છે અને ખાતર વિતરણની તપાસ કરવા માટેની સૂચના પણ અપાઈ છે તેવું કૃષિમંત્રીએ કહ્યું. સાથે જ અનિયમિતતા જણાતી હશે તો કડક પગલાં પણ ભરાશે. જરૂરિયાત મુજબ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અનિયમિતતા બાબતે લાયસન્સ સસ્પેન્ડ સુધીની કાર્યવાહી પણ કરાશે તેવું કૃષિમંત્રીએ કહ્યું.
એક ઉચ્ચ કક્ષાના અધિકારીઓની એક ટીમ નિમી અને તેને આ વિતરણની આખી વ્યવસ્થા તપાસવા, ચેકિંગ કરવા અને જ્યાં અનિયમિતતા માલુમ પડે ત્યાં વ્યવસ્થિત ખાતરનું વિતરણ થાય એના માટેનું આયોજન કરવા માટેની એક ટીમ ગઠિત કરી છે. અઢાર જિલ્લામાં આ ટીમની કામગીરી શરૂ થઈ છે. એના પરિણામે જ્યાં આ ટીમને અનિયમિતતા જણાતી હશે વિતરણમાં, ત્યાં જરૂર મુજબ કડકમાં કડક પગલાં લઈ ખાતરનું વિતરણ નિયમિત થાય અને જરૂરિયાત મુજબ ખેડૂતોને ખાતર મળી રહે એ માટે સરકારશ્રીએ આયોજન કર્યું છે અને કાર્યવાહી ચાલુ છે. માલુમ પડશે ત્યાં કડકમાં કડક કાર્યવાહી હાથ ધરાશે. લાયસન્સ સસ્પેન્ડ કરવા સહિતની તમામ કાર્યવાહી થશે.